ધોરાજીમાં મતદાનને લઈને E v m માં ફોલ્ટ લઈને મતદાન મથક પર પોલીસ, કોંગ્રેસ, ભાજપ અને ચૂંટણી અધિકારીઓમાં હોબાળો. ધોરાજી વોર્ડ પાંચના બૂથ સાતમાં હોબાળો. ધોરાજી ભાજપ કોંગ્રેસના આગેવાનો આમને સામને. ઈવીએમનું બટન બગડતા ધોરાજી ભાજપ પૂર્વ પ્રમુખ હરસુખ ટોપિયા સહિત ભાજપના આગેવાનો દ્વારા હોબાળો. મતદારોની ફરિયાદ આવી હોવાની વાત આવી સામે. ધોરાજીની કન્યા વિદ્યાલય ખાતે ભાજપના આગેવાનો દ્વારા હોબાળો કરવામાં આવ્યો. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
મારું નામ ભાર્ગવ માવાણી, વોર્ડ નંબર પાંચનો જાગૃત મતદાર. હું ને મારા વાઈફ બે મતદાન કરવા આવ્યા ત્યારે ટોટલ ચાર મત આપવાના હોય, એમાંથી ત્રણ મત લીગલી મત પડી ગયા, સામે લાલ લાઇટ થઈ ગઈ. જ્યારે ચોથા નંબરનો મતદાન કરવા અમે નીચેનું બટન પ્રેસ કર્યું તો સામે લાલ લાઇટ થતી નહોતી. એના માટે અમે જે બૂથના જે ઓફિસર હોય એને જાણ કરી તો એને એમ કીધું કે તમે જોરથી પ્રેસ કરો. એટલે ત્રણ ચાર વાર જોરથી પ્રેસ કરવાથી, વજન દબાવવાથી માંડ માંડ અગિયારમા નંબરનું બટન પ્રેસ થતું હતું. એટલે અમે આગેવાનોને રજૂઆત કરી કે ભાઈ, આ ઈવીએમમાં મિસ્ટેક છે, તો આની આગળની કાર્યવાહી તમે આગળ કરો.
ત્રી રાજકોટ જિલ્લા ભાજપ. ધોરાજીની અંદર આ બૂથ વોર્ડ નંબર પાંચની અંદર બૂથ નંબર સાતની અંદર આ અમ, ધો- મશીન ઈવીએમ મશીન અ, સાત વાગ્યાથી અગિયાર નંબરનું બટન એટ- એટલું બધું ખરાબ છે કે એનું મોટ લાઇટ થતી નથી અને મત પડતો નથી. એટલે આના માટે અમે ઘણી રજૂઆત કરી, અ, ઘણી બાબતો પ્રિસાઇડિંગ ઓફિસરને કીધી, અરજીઓ કરી છે અને અમારા મતદારો દ્વારા પણ જાણવા મળ્યું કે કોઈ પણ સં- સંજોગોમાં અગિયાર નંબરનું બટન દબાતું નથી અને ટેકનિશિયન રાખીએ છતાં પણ એને સતત પુશ કરવું પડે તો એ માન લાલ લાઇટ થાય છે, એવી અમારી માગણી છે. અને આ મતદાન ને ફેર મતદાન માટે પણ અમે અરજી કરી છે અને આનું નિરાકરણ તાત્કાલિક થાય એવું અમારી માગણી છે.
શું કહેશો હર્ષુખભાઈ, ઈવીએમ મશીન છે એ ફોલ્ટ વાળું હોઈ શકે?
હા, પૂરેપૂરું ફોલ્ટ વાળું ને છેલ્લા ચાર કલાક થયા, અત્યારે નેવું મત પડ્યા છે. નેવું મતની અંદર જે અગિયાર નંબરનું બટન છે એ નેવું મતની અંદર કામ કરતું નથી, જેને મત.